આપણે ઘણા આધુનિક હોવાનો દાવો કરીએ છીએ, વિકાસ પણ ઘણો કર્યો હોવાનું આપણું માનવું છે, પણ લોકો જે પ્રકારની માનસિકતા ધરાવે છે ને એ જોતા આ દાવો હજી પણ બિલકુલ ખોટો છે. કારણ કે હજી પણ નાના મોટા શહેર હોય કે ગામડા, ત્યાં ધર્મ અને જ્ઞાતિ જાતિના ભેદભાવ થતા હોવાના બનાવો બનતા રહે છે. આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના શીલી ગામમાં આવો જ એક બનાવ સામે આવ્યો છે. ગામમાં ભજીયાની લારી પર એક Dalit દંપતી નાસ્તો કરવા ગયું હતું અને જ્યારે એમની જ્ઞાતિની જાણ થઈ એ સાથે જ પેલા લારીવાળા પિતા પુત્ર છે એણે ભજીયા આપવાનો ઇનકાર કરી દીધો અને દંપતીને હળધૂત કરી દીધું. આ બનાવની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. વાત છે આણંદ જિલ્લાના આભડછેટના બનાવની. તો એની વિગતે વાત કરીએ તો ઉમરેઠ તાલુકાના પણસોરા ગામના રોહિત વિસ્તાર રોહિતવાસ વિસ્તારમાં સત્યાવીસ વર્ષના રાહુલ અશોકભાઈ મકવાણા રહે છે. આ રાહુલભાઈ ગયા મંગળવારે તેમના પત્ની જ્યોતિબેનને લઈને શીલી ગામે તેમના મામા સસરાના ઘરે ગયા હતા અને જ્યાં એક દિવસ રોકાયા પછી બુધવારે સવારે મંદિરની બાજુમાં વડના ઝાડ નીચે ભજીયાની લારી નાસ્તો કરવા ગયા હતા અને એ વખતે ત્યાં ભજીયાની લારી પર નરવતસિંહ છત્રસિંહ ગોહિલ અને તેનો દીકરો પ્રવીણ હાજર હતા. તેમની પાસેથી રાહુલ મકવાણાએ બસો ગ્રામ ભજીયા ખરીદ્યા હતા અને પછી રાહુલે ચટણી લેવા માટે લારી પરથી બે પડિયા લીધા હતા. તે વખતે લારીવાળા નરવતસિંહ અને પ્રવીણસિંહે તમે ક્યાંના વતની છો ને ક્યાંથી આવ્યા છો એમ કહીને રાહુલની સાથે વાતચીત કરી હતી અને રાહુલે પોતે મનુભાઈ ટપાલીના ઘરે મહેમાન તરીકે આવ્યો હોવાનું એમને જણાવ્યું. એ જાણીને જ એ બંને છે એ એકાએક ઉશ્કેરાઈ ગયા અને હું તમને પડિયા અને ડીશમાં ભજીયા નહીં આપું એમ કહીને જાતિને લઈને અપમાનજનક શબ્દો બોલવા લાગ્યા હતા. રાહુલની ફેંટ પકડીને તું અહીંયાથી ઊભો થઈ જા એમ કહીને ફડાકો મારવા હાથ પણ ઉપાડી લીધો હતો. રાહુલના પત્ની જ્યોતિબેને ઘરે જઈને આ બધું જે કાંઈ બન્યું એ પોતાના મામા મનુભાઈ ચતુરભાઈ રોહિતને જણાવ્યું. તેથી મનુભાઈ પણ પેલી જગ્યાએ ગયા અને તેને ઠપકો આપ્યો. ત્યારે આ પ્રવીણ અને નરવતસિંહ છે તે ઉશ્કેરાઈ ગયા અને જાતિ વિષયક અપશબ્દો બોલીને ઝઘડો કરવા લાગ્યા. આ આખો જે બનાવ બન્યો એને લઈને રાહુલ અશોકભાઈ મકવાણાની ફરિયાદના આધારે Khambholaj પોલીસે નરવતસિંહ છત્રસિંહ ગોહિલ અને તેના દીકરા પ્રવીણ સામે એટ્રોસિટીનો ગુનો દાખલ કર્યો છે અને તપાસ પણ શરૂ કરી દીધી છે. આ રીતે હજી પણ લોકોમાં જાતિને લઈને જે ભેદભાવ છે એની માનસિકતા ગઈ નથી. ઉમરેઠના શીલી ગામનો આ બનાવ એનો પુરાવો છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.